હવે વૈવાહિક જીવનની નાની મોટી તકરારોનું વૈવાહિક લોક અદાલત દ્વારા સુખદ નિરાકરણ આવશે. વૈવાહિક જીવનમાં ચાલતી નાની મોટી તકરારોનું હવે આવશે સમાધાનપૂર્વક નિરાકરણ. વૈવાહિક જીવનની તકરારોનું સરળતાથી અને સુખદ નિરાકરણ માટે પોલીસ સ્ટેશન સહિત સરકારી કચેરીઓમાં વૈવાહિક લોક અદાલતની ફરિયાદ પેટીઓ મૂકવામાં આવી છે. વૈવાહિક લોક અદાલતની માહિતી આપતા જજ ડી બી તિવારીએ જણાવ્યું હતું કે તારીખ ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ નામદાર ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલના વરદ હસ્તે વર્ચ્યુઅલી ભરૂચ સહિત સમગ્ર રાજ્યના તમામ જિલ્લાઓ ખાતે વૈવાહિક પ્રી લિટિગેશન લોક અદાલત ખુલ્લી મૂકવામાં આવી છે, જેમાં અરજદાર પોતાના લગ્ન વિષયક વિવાદમાં આ લોક અદાલત મારફતે ઝડપી અને શાંતિપૂર્ણ રીતે વિવાદમાં નિકાલ લાવી શકશે. આ લોક અદાલતનો લાભ ભરૂચ જિલ્લાના વધુમાં વધુ લોકો લઈ શકે તે હેતુથી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભરૂચ દ્વારા જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનો, મામલતદાર કચેરીઓ, તાલુકા પંચાયત કચેરીઓ સહિત મહિલા અને બાળ વિકાસ અધિકારીની કચેરી, નારી ગૃહ, નારી અદાલત, સખી વન સ્ટોપ સેન્ટર સહિતના સ્થળે ફરિયાદ પેટીઓ મૂકવામાં આવી છે, જેમાં અરજદાર પોતાની અરજી ફરિયાદ પેટીમાં દાખલ કરી શકે છે, જે અરજીઓ એકત્ર કરી દર મહિનાના પ્રથમ અને ત્રીજા શનિવારે સવારે આઠથી દસ વાગ્યા સુધી જિલ્લા ન્યાયાલય સંકુલ ખાતે મીડિયેશન સેન્ટર ખાતે વિદ્વાન જજ અને મીડિયેટરની બનેલી સમિતિની બેઠક યોજવામાં આવશે, જેમાં બંને પક્ષકારોને સાંભળી તેમના વૈવાહિક વિવાદમાં સુખદ સમાધાન માટે પ્રયત્નો કરવામાં આવશે. આ લોક અદાલતની પ્રથમ બેઠક આગામી તારીખ ચાર મે બે હજાર ચોવીસના શનિવારના રોજ યોજાશે.
ગઈકાલ તારીખ ઓગણીસ ચાર બે હજાર ચોવીસના રોજ નામદાર ગુજરાત હાઈકોર્ટના માનનીય ચીફ જસ્ટિસ સાહેબા સુનિતા અગ્રવાલના વરદ હસ્તે વર્ચ્યુઅલી ભરૂચ તથા તમામ જિલ્લાઓમાં ઉજાસ એક આશા કી કિરણ વૈવાહિક પ્રી લિટિગેશન લોક અદાલતનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. આ લોક અદાલતમાં અરજદારો તેમના વૈવાહિક વિવાદ અંગે ઝડપી અને શાંતિપૂર્ણ નિરાકરણ માટે અરજી આપી નિકાલ કરી શકે છે. આ લોક અદાલતનો લાભ મહા ભરૂચના મહત્તમ લોકો સુધી પહોંચે તે માટે તમામ સરકારી ઓફિસર્સમાં, તમામ પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન બોક્સ અને અથવા અરજી બોક્સ મૂકવામાં આવેલ છે, જે બોક્સમાં અરજદારો તેમની અરજી મૂકી તે પોતાનું નિરાકરણ આ લોક અદાલત મારફતે કરી શકે છે. આ લોક અદાલતની પ્રથમ મિટિંગ નવ ચોથી મે બે હજાર ચોવીસના રોજ આયોજન કરવામાં આવેલ છે. આ લોક અદાલત અરજી કરવા માટે પક્ષકારો પાસે કોઈ પૈસા લેવામાં આવતા નથી કે કંઈ ખર્ચ થતો નથી. આ કાર્યવાહી સંપૂર્ણપણે વિનામૂલ્યે આપી આપવામાં આવે છે. પોતાના વૈવાહિક જીવનમાં ઝડપી અને સૌહાર્દપૂર્વક રીતે ઉકેલ લાવવા માટે આ લોક અદાલતનો ઉપયોગ મહત્તમ ભરૂચના પ્રજાજન કરે તેવી અપીલ કરવામાં આવે છે.